જ્યાં સુધી શરીરનું એક એક રૂવાડું કૃષ્ણમય નહીં બને ને ત્યાં સુધી કૃષ્ણ મારા હૃદયમાં અને કથાની અંદર ક્યારેય આવતો નથી. કૃષ્ણ એ કૃષ્ણ છે. કર્ષયતિ ઇતિ કૃષ્ણ. બીજાને પોતાની તરફ ખેંચે, પોતાના બનાવે, પોતાના અપનાવી લે અને ખેંચ્યા પછી કૃષ્ણ કે હું એને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી ન છોડું, પોતાનો માની લઉં, એનું નામ કૃષ્ણ છે. કૃષ્ણમય જ્યારે હું તમે બનીએ ને ત્યારે કૃષ્ણ બને છે. એ વ્રજવાસીઓને આપણે પૂછીએ ને ત્યારે ખબર પડે કે આ તત્વ વ્રજની અંદર શું હતું.